જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આજે સાંભળશું ઘરમાં સુખ સમૃદ્ધિ વધારનાર એવા દિવ્ય ચમત્કારિક મંત્રો, જેના જપ કરવાથી જીવનમાં આવનાર ઘણી બધી સમસ્યા ટળી જશે. આ દરેક મંત્રો છે ભગવાન શ્રી ગણેશના. ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા છે, જેની ઉપાસના કરવાથી કોઈ પણ કાર્યમાં આવતા સંકટ ટળી જાય છે. મંત્રનો અર્થ થાય છે મનને એક તંત્રમાં બાંધવું. કોઈ પણ શબ્દ કે મંત્રનો વારંવાર જપ કરવાથી તેની અસર વ્યક્તિના મન અને મસ્તિષ્ક પર પડે છે, જે દરેક પ્રકારના રોગ અને શોકને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે. વ્યક્તિ માનસિક રૂપે શક્તિશાળી બની જાય છે, જે પ્રતિદિન કરવાથી જ મંત્રની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. પોતાના ઈષ્ટદેવ કે પછી કોઈ પણ શક્તિશાળી મંત્રનો નિરંતર જપ કરવાથી વ્યક્તિ દિવ્ય શક્તિની ઉર્જા અને શક્તિઓ સાથે જોડાઈ જાય છે. નિરંતર જપ કરવાથી ધ્વનિ તરંગ ઉત્પન્ન થાય છે, જેનાથી શરીરના સ્થૂળ અને સૂક્ષ્મ અંગમાં કંપન ઉત્પન્ન થાય છે, જેનાથી વ્યક્તિનું સૂક્ષ્મ શરીર સક્રિય થઈ શક્તિશાળી પરિણામ આપે છે. તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા કે બાધા છે તો ભગવાન શ્રી ગણેશના આ મંત્ર જપથી દરેક સમસ્યાનો હલ કરી શકો છો. વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશ દરેકની ઈચ્છાઓને પરિપૂર્ણ કરે છે. ભગવાન શ્રી ગણેશના દરેક મંત્રો આર્થિક સમૃદ્ધિ તેમજ માનસિક શાંતિ પ્રદાન કરે છે. ભગવાન શ્રી ગણેશનો બીજ મંત્ર છે ઓમ ગંગ ગણપતયે નમઃ. આ મંત્રના જપ કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. એકદમ સહેલો આ મંત્ર યાદ રહી જાય તેવો હોવાથી દરેક કાર્યની શરૂઆતમાં આ મંત્રનું રટણ મનમાં જરૂર કરવું જોઈએ, જે કરવાથી દરેક કાર્ય નિર્વિઘ્ને સફળતાપૂર્વક પાર પડશે. ત્યાર પછીનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આ ગણેશજીનો મૂળ મંત્ર છે, જે ગણેશજીના બીજ મંત્ર તરીકે પણ ઓળખાય છે. આ મંત્ર યોગ સાધનામાં વપરાય છે. ગણપતિ ઉપનિષદમાંથી આ મંત્ર મળી આવ્યો છે. કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા આ મંત્રનો જાપ કરશો તો સફળતા તમારી જ હશે, તે વાતમાં કોઈ સંશય નથી. ત્યાર પછીનો મંત્ર છે ઓમ શ્રી વિઘ્નેશ્વરાય નમઃ. ભગવાન શ્રી ગણેશને આપણે વિઘ્નહર્તા કહીએ છીએ. આ મંત્ર દ્વારા ભગવાન શ્રી ગણેશ માર્ગમાં આવતી બધી જ સમસ્યાઓ દૂર કરે છે. આ મંત્રના જાપ મનમાં સતત કરતા રહેવાથી કાર્યમાં આવતી અડચણો દૂર થાય છે. જીવનમાં નકારાત્મક ઉર્જા દૂર થઈ સુખ શાંતિનો વાસ થશે. ત્યાર પછીનો મંત્ર છે ઓમ શ્રી વિનાયકાય નમઃ. વિનાયક એ ગણપતિજીના સુવર્ણકાળ સમયનું નામ છે. આ મંત્રના જપથી તમારો સુવર્ણકાળ એટલે કે તમારો સુવર્ણ સમય શરૂ થશે. દરેક કાર્યમાં સૌથી ટોચ પર પહોંચશો. વિનાયકનો અર્થ થાય છે સમસ્યાનો હલ. આ મંત્રના જપથી દરેક સમસ્યાનો હલ થશે. ત્યાર પછીનો મંત્ર છે ઓમ શ્રી ગણેશ ઋણ છિન્ની વરેણ્ય હુમમઃ.
આ મંત્રનો જપ અતિ ફળદાયી છે. આ મંત્રના જપ કરવાથી કર્જમાંથી મુક્તિ મળે છે. આ મંત્રના નિયમિત જપ કરવાથી ભગવાન શ્રી ગણેશ અતિ પ્રસન્ન થાય છે, જેનાથી ભક્તનું કર્જ ઓછું થવા લાગે છે. જે વ્યક્તિના ઘરમાં દિવસમાં એકવાર આ મંત્રનું ઉચ્ચારણ થતું હોય તે ઘરમાં ક્યારેય કર્જ કે ગરીબી નથી આવતી. અતિ ચમત્કારિક આ મંત્રનો જપ દિવસમાં એકવાર જરૂર કરવો જોઈએ. ત્યાર પછીનો મંત્ર છે ઓમ કપિલાય નમઃ. આ મંત્રનો એક અર્થ એવો થાય છે, તમે જે માંગશો એ તમને કામધેનુની જેમ મળી જશે. આ મંત્રનો જપ કરવાથી દરેક ઈચ્છા તત્કાલ પૂર્ણ થશે. જે વ્યક્તિ બીજાનું હિત ઈચ્છે છે તેમનું અહિત ક્યારેય નથી થતું. ભગવાન શ્રી ગણેશના આ તમામ મંત્રનો જપ અતિ ફળદાયી છે. જીવનમાં આવતી તમામ મુશ્કેલી સમસ્યાને દૂર કરી તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ મંત્રનો જપ કોઈ પણ સ્થાને કોઈ પણ સમયે કરી શકાય છે, જેમાં કોઈ નીતિ નિયમ નથી હોતા. પૂજા સમયે, સંધ્યા સમયે કે કોઈ પણ સમયે આ મંત્ર કરી શકાય છે, જે અતિ ફળદાયી છે. આ દરેક મંત્રનો ઉચ્ચાર કરી જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. આ દરેક મંત્રના ઉચ્ચારણમાં દિવ્ય શક્તિ રહેલી છે, જેનો નિરંતર જપ કરવાથી શક્તિ પુંજ દિવ્ય ઉર્જાનું તમારી આસપાસ આવરણ રચાશે, જે આવરણથી સકારાત્મક શક્તિ તમારા જીવનમાં આકર્ષિત થશે, જેનાથી જીવનમાં શુભતા મંગલતા આવે છે, જે સુખ શાંતિ ઉન્નતિ પ્રદાન કરે છે. કોઈ અનિષ્ટ ઘટના કે અમંગળ તમારા જીવનમાં ક્યારેય નહીં થાય એ વાતને કોઈ સંશય નથી. એવા દિવ્ય શક્તિશાળી આ દરેક મંત્રમાંથી કોઈ પણ એક મંત્રનો જપ નિત્ય મનમાં જરૂર કરવો જોઈએ. જો નિત્ય આ મંત્ર જાપ કરશો તો તે મંત્ર સિદ્ધ થઈ તમારા જીવનમાં ચોક્કસ ધાર્યું પરિણામ આપશે. દરેક કાર્ય સફળતાપૂર્વક પાર કરી શકશો. એવા દિવ્ય શક્તિશાળી ભગવાન શ્રી ગણેશના મંત્રનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી અવનવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.